અંકલેશ્વર GIDCમાં સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા જન્માષ્ટમીના પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવશે, જે અંગેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 11 વર્ષથી જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ સરદાર પટેલ સેવા ટ્રસ્ટ દ્વારા જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવશે, જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ટ્રસ્ટ દ્વારા જન્માષ્ટમી નિમિત્તે ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત રથને શણગારવામાં આવી રહ્યો છે. આ યાત્રા જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં ફરે છે અને શ્રીકૃષ્ણ જન્મોત્સવના વધામણા લેશે. આ યાત્રા દરમિયાન 35થી વધુ સંસ્થાઓ પણ જોડાઈ છે અને શ્રીકૃષ્ણ જન્માષ્ટમીની અત્યંત ભાવપૂર્વક ઉજવણી કરે છે.
અને પરમ દિવસ જે શોભાયાત્રા નીકળવા છે એમાં આપણે જીઆઈડીસી વસાહતના 35થી 40 સામાજિક સંસ્થાઓ આમાં જોડાય અને છેલ્લા 11 વર્ષથી જે આ ધાર્મિક કાર્ય કરી રહ્યું છે તેમાં સર્વેનો ખૂબ જ સારો સાથ અને સહકાર મળી રહે છે અને આ શોભાયાત્રા શાંતિપૂર્ણ સંપન્ન થાય છે તે માટે નામી અને અનામી તમામ કાર્યકરો અને સામાજિક સેવાના હોદ્દેદારો સરસ રીતે કાર્ય કરે છે. તે બદલ પટેલ સમાજ એ સર્વનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.